જીવણ સાહેબની વાત કરીએ તો એમના ગુરુની તો બધાને ખબર જ છે કે ભીમ સાહેબ છે. એ 18મા ગુરુ ભીમ સાહેબ છે. હવે પહેલાં તો આપણે દાસી જીવન વિશે વાત કરી તો એનો 1806માં ઘોઘાવદર ગોંડલ અને રાજકોટ જે જિલ્લાનો ગોંડલ તાલુકો છે ત્યાં ઘોઘાવદર આવેલો છે. અને એ ઘોઘાવદરમાં આ જીવણ ભગત થઈ ગયા. તેમના એ તો જ્ઞાતિ જે હતા એ પોતે મેઘવાળ સમાજ હતા અને એમના પિતાનું નામ જગાબાપા હતા અને માતાનું નામ સામબાઈ હતું. એના ગુરુ તો ભીમ સાહેબની વાત છે જ. એ બચપણથી જ પોતે સત્યની ખોજ કરતા હતા, જેથી 18 ગુરુ ધારણ કર્યા અને 18મા ગુરુ એને આ ભીમ સાહેબ જ્યારે સત્યની પોતાના તલાશને ખોજ હતી એ 18મા ગુરુ ભીમ સાહેબે એની ખોજ પૂરી કરી છે. એટલે જીવણ સાહેબ તો કાંઈ જેવા તેવા નહોતા અને કોઈની વાત માની લે એવાય નહોતા. પોતાને જાતે અનુભવ કાંઈ થાય એવી રીતે અનુભવ થાય તો જ વિશ્વાસ બેહે, આવા ભાવથી પોતે જીવણ સાહેબ જે તલાશ કરતા હતા એની એક વખત કહેવાય છે કે ખોજ કરતાં કરતાં 17 ગુરુ તો કર્યા છે, પણ સત્યની ખોજ જે કરવી છે એવા માલમી ગુરુ એને મળતા નથી. અને જામનગર એ પોતે ભેટા થાય છે ભીમ સાહેબ, અને ભીમ સાહેબ ભેટા થાય છે અને એને સત્યની જે ખોજ હતી ત્યાં એની તલાશ પૂરી થાય છે. અને એ પોતે ભાણ સાહેબ હતા એ કબીર સંપ્રદાય અને કબીરની પ્રેરણાથી પોતે જ્ઞાની હતા. એટલે ભીમ સાહેબ ભેગા થાય છે અને જીવનની જે તલાશ હતી, જે ભૂખ હતી, એ ભાણું એને મળી જાય છે.
એટલે જીવણ સાહેબ તો કહે છે કે કોઈ ભીમ સાહેબ મારી પાસે પાટ ભરાવ્યા છે કોઈએ, અને કોઈએ ગુરુ ગાદી લીધેલી છે, પણ જે સત્યની વાત છે ને એ આજ લગી મને એમાં સમજાતી નથી. અને આ લોકો મને ગુરુ ઉપદેશ દઈ દઈ અને મારી પાસેથી થોડાક ધન લઈ જાય છે અને ગુરુ ગાદીનો ખર્ચો બધું મારે ભોગવવું પડે છે. એટલે આ ધન ભૂખ્યા જે ગુરુ છે એવાથી તો હું હવે થાકી ગયો છું. એટલે મને તો સત્યની જે ખોજ છે એવા ગુરુ આપ મને લાગો છો અને મારી ભૂખ ભાંગો એમ છો. ત્યારે ભીમ સાહેબને ભેટા થાય જામનગર ખાતે અને એ સમારવાસમાં જીવણ સાહેબને એ ભેટા થઈ અને વાતલોપ કરે છે કે હે જીવણ, તને આજ લગી ભલે ભેગા થયા હોય અને વાત કરી હોય, પણ ઝાઝા લોકો એવા છે કે જે પોતે પાઠ પ્રસાદી કરાવે છે અને ગુરુ ગાદી થપાવે અને ધન લૂંટે છે અને ખર્ચો કરાવે છે. પણ આ ખર્ચો કરાવે એને ખુદને જે દીક્ષા આપતો હોય એ ગુરુને પોતાની ભાન નથી, સેમની ઓળખાણ નથી અને ગમે એ રીતે સ્થિર કરી અને મનને તમારે સમજાવી દે છે. એટલે આવા ગુરુથી તમારે આ ભવ પાર નથી ઉતરાય એમ. એટલે પોતે તો જીવણ સાહેબ ભગવાન કૃષ્ણની ભક્તિ કરતા હતા, એટલે એને ક્યાંય કૃષ્ણ ભગવાન મોરલી વગાડતો દેખાય નહીં. કારણ ભજનોમાં આવે છે, બિના રે મુખે મોરલી બજાવે. એ કે આને મુખે નથી ને મોરલી બજાવે છે. આ વળી કૃષ્ણ કોણ?
આ મોરલી વગાડે છે એ તો એના મુખય નથી કે, તો આ કૃષ્ણની જે વાત કરે છે એમાં મને શંકા જાય છે. એટલે ભીમ સાહેબ એને સોખી વાત કરે છે ને સમજાવે છે કે હે જીવણ, હવે તારું ભટકણું મટી ગયું, મારો ભેટો થયો છે, એટલે બિના મુખે મોરલી કેમ વાગે છે એની વાત તને સમજાવું છું. હવે ભીમ સાહેબ તો એમને ઘણી ઘણી વાત સમજાવી અને કહે છે કે એ બિના ખંડ ગમે ત્યાં જ આવે અને નીર વગરનો ના આવે અને હાથમાં પાછો ન આવે, અને જો અનુભવમાં આવે તો જ માનજે કે આ પોતે કૃષ્ણ ભગવાન છે. એટલે અનુભવ પોતાને સેમ કરવાની વાત છે એવું ભીમ સાહેબ જીવણ સાહેબને સમજાવે છે. હવે આને જીવણ સાહેબને તો ઘટ ભીતરની વાત બધી સમજાવી દે છે. પાંચ તત્વ અને પ્રત્યેક એક એક તત્વના પાંચ પાંચ તત્વ થાય છે. આ 25 તત્વનો થોડ દેહ બન્યો છે એની ભાન કરાવે છે. પછી દેહની અંદર દેહ પીડ્યો છે એના પણ 25 તત્વ પીડ્યા છે એ પણ ઓળખાવે છે. પછી બે એને બીજે ઓળખાવે છે એટલે 52 થાય છે. અને 52થી 12 જે પ્રભુ પરમાત્મા પોતે જ ઈશ્વર છે, અણુ અણુમાં વાસ કરી રહ્યો છે અને એને આપણે સર્વે નિહાળી રહ્યા છે, એવા આત્મા તત્વ જેને ચૈતન્ય કીધું છે એની ઓળખાણ કરાવે છે. હવે જીવણ સાહેબને તો આ બધી ઓળખાણ કરાવે છે અને તોય મન સ્થિર થતો નથી. એટલે પોતે વિચાર કરે છે, મને ઓળખાવ્યો એ તો વાત તો પાકી છે અને એ હાસું કહેવાય છે, કારણ કે સત્ય વસ્તુ એ જ હોય, બીજું તો કંઈ જોવા મળતા નથી, નજરે ચડતા નથી. અને આ પગ વગરનો હાલે કેમ? અને આ મારા ગુરુદેવ કહે છે આ પગ વગરનો આવી રીતે હાલે છે અને ખંડ નથી અહીંયા જ આવે છે, પાણી વિના એ નાય છે. અને કૃષ્ણ ભગવાને ગીતાની અંદર એ ઘણા ઘણા શ્લોક બોલ્યા છે અને એણે આ વાતને ભણાવી છે.
એટલે જીવણ સાહેબ તો આ વાતને પૂરેપૂરી કટ ભીતરની અંદર ઉતારી દે છે, પણ એને ક્યાંય નજરે કોઈ વસ્તુ સડે નહીં, એટલે એનું મન માને નહીં. એટલે તેથી તો પત્ર વ્યવહાર હતા અને પત્ર વ્યવહાર કરે અને પોતે પત્રમાં લખે છે ભીમ સાહેબને અને પૂછે છે, હે સિયાજી, મારું મનડું ન માને આ દુબળું, કોને ગુરુજી મારું મનડું ન માને મમતાળું. જેને એનો જવાબ સામેથી ભીમ સાહેબ આપે છે. જીવને જ્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરા, ઝીલમિલ ઝીલમિલ જોતો જળહળે વર્ષે નિર્મળ નૂરા. એટલે જીવનને કહે છે કે તને મેં જે મનનો સ્થિર કરવા માટે થઈ અને સાધના બચાવી છે, એટલે ત્યાં તારું મન રાખી, એટલે જરૂર તને તારી મકસદ પૂરી થાય. ત્યાર પછી પ્રથમ વાણીમાં એ પોતે એમ કહે છે કે મારે અજવાળું મારે અજવાળું ગુરુ મળ્યા અને મળ્યાના અજવાળું, અજ્ઞાનરૂપી અંધકાર દૂર થયો અને જ્ઞાનરૂપી પ્રકાશ મેં ભાળ્યો. આ જીવણ સાહેબને જ્યારે ભીમ ભેટા અને આ ભમણા ભાંગી, એટલે એણે ભજને ગાયો કે ભીમ ભેટાને મારી ભમણા ભાંગી, મારી નેનુમાં આવ્યા નૂર, આ પ્યાલો મેં પીધેલો જ ભરપૂર. એટલે શબ્દરૂપી જે પ્યાલો હતો એ એને પાવી દીધો. એટલે હર કોઈ વ્યક્તિને ગુરુ જ્ઞાની હોય અને દેહ જ્ઞાની હોવો જોઈએ, તત્વને જાણનાર હોવો જોઈએ. જ્યાં સુધી તત્વને જાણતો નથી અને બાહ્યિક બધું બતાવી દે છે તો એ ગુરુમાં આપણે પૂર્ણ પૂગી નહીં. અહીંયા જોયું છે, આપણે સાંભળ્યું જ છે કે આ જીવણ સાહેબે 18 ગુરુ કર્યા, એવો ઇતિહાસમાં લખાયેલો છે. અને બીજું જુનાગઢની અંદર જે કહેવાય છે કે જે આપણા ગુરુ દત્તાત્રેય થઈ ગયા, એના પણ 24 ગુરુ કહે છે.
એટલે જ્યાં સુધી પોતે એવો બુદ્ધિ ધરાવતો વ્યક્તિ જ્યાં સુધી આ સત્યની ખોજ ન પૂરી કરે ત્યાં લગી શાંતિથી જપતો નથી. જેમ જીવણ સાહેબ સત્યની ખોજ કરીને શાંતિથી બેઠા, એમ જે માણસ તલાશ કરી રહ્યો છે એ આ તલાશને પૂર્ણ કર્યા સિવાય બેહતો નથી.